એ રાત જ્યારે કર્મ અને ભાગ્ય એકબીજાનો સામનો કરશે. કન્યા રાશિ, જો તમે ખરેખર તમારી અંદર જુઓ, તો તમને ખબર પડશે કે બે હજાર પચીસ ફક્ત મુશ્કેલીઓનું વર્ષ નહોતું. તે તમારા જીવનની સૌથી મોટી કસોટી હતી. એક એવો સમય જ્યારે તમે શાંતિથી સંઘર્ષ કર્યો. તમે દરેક સંબંધનું સંચાલન કર્યું, દરેક જવાબદારી ઉપાડી અને દરેક તૂટેલા સ્વપ્નને સહન કર્યું. પરંતુ બદલામાં તમને થાક, મૂંઝવણ અને એક જ પ્રશ્ન મળ્યો, હું આટલું બધું બરાબર કરી રહ્યો છું, છતાં બધું ખોટું કેમ થઈ રહ્યું છે? ક્યારેક નિર્ણયો અટકી ગયા, ક્યારેક વિશ્વાસ તૂટી ગયો અને ક્યારેક તમે તમારી જાતને પૂછ્યું, શું હું ખોટું કરી રહ્યો છું? પરંતુ કન્યા રાશિના લોકો માટે આ વાર્તા બદલાવાની છે, કારણ કે બે હજાર છવ્વીસની પહેલી અમાવસ્યા, મૌની અમાવસ્યા, અઢાર જાન્યુઆરી, કોઈ સામાન્ય રાત નથી. તે એક અદૃશ્ય દરવાજો છે, જેની એક બાજુ જૂની પીડા, અધૂરી આશાઓ અને ખોવાયેલા સપના છે. અને બીજી બાજુ નવી સ્પષ્ટતા, નવો આત્મવિશ્વાસ અને મનની શાંતિ. અમાવસ ઘણીવાર અંધકાર સાથે સંકળાયેલો હોય છે, પરંતુ કન્યા રાશિના લોકો માટે આ અમાવસ્યા અંધકાર નહીં પરંતુ પ્રકાશની શરૂઆત દર્શાવે છે. આ તે રાત છે જ્યારે તમને તમારા મનમાં રહેલા દરેક પ્રશ્નના જવાબ મળશે, જ્યારે તમારા આત્માની બધી જટિલતાઓ પ્રગટ થશે. આ અમાવસ્યા પછી તમારા જીવનમાં આવા ત્રણ ફેરફારો થશે. એવી શક્તિશાળી ઘટનાઓ બનશે જે તમને તમારા હૃદય સુધી હચમચાવી નાખશે. પહેલી ઘટના તમને એ સત્યનો સામનો કરાવશે જેનાથી તમે વર્ષોથી ભાગી રહ્યા છો. સંબંધનું સાચું સ્વરૂપ, વ્યક્તિના સાચા ઈરાદા અથવા નિર્ણયની સાચી અસર હવે છુપાયેલી રહેશે નહીં. આ દુઃખદાયક હોઈ શકે છે, પરંતુ તે તમને માનસિક ગુલામીમાંથી મુક્ત કરશે. બીજી ઘટના સંપૂર્ણપણે અંધારી હશે. એક તક, એક પરિવર્તન અથવા એક નિર્ણય જે પહેલી નજરે ભયાનક લાગશે, પરંતુ આ જ ક્ષણ તમારા જીવનનો સૌથી શક્તિશાળી વળાંક સાબિત થશે. ત્રીજી ઘટના સૌથી ગહન અને વ્યક્તિગત હશે. તમારી ઓળખ. તે તમને તમારી સાચી શક્તિ અને છુપાયેલી ક્ષમતાનો અહેસાસ કરાવશે. આ તે ક્ષણ છે જ્યારે તમે સમજશો કે તમે ખરેખર કઈ ભૂમિકા માટે બનાવવામાં આવ્યા છો.
કન્યા રાશિ, આ અમાવસ્યા તમને નીચે ઉતારવા માટે નહીં પરંતુ તમને ઉત્થાન આપવા માટે આવી છે. તે તમને યાદ અપાવશે કે તમારા બધા શાંત દુઃખ, તમારા બધા બલિદાન અને તમારા બધા સંઘર્ષો વ્યર્થ ગયા નથી. તમારો સાચો આત્મવિશ્વાસ, તમારી સાચી શક્તિ અને તમારી નવી દિશા આજ રાત્રે શરૂ થશે. વૈદિક કેલેન્ડર મુજબ, માઘ મહિનાના કૃષ્ણ પક્ષની અમાવસ્યા તિથિ અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બપોરે એક વાગીને અઠ્ઠાવીસ મિનિટ વાગ્યે શરૂ થશે અને ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે એક વાગીને એકવીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. સનાતન ધર્મના તહેવારો અને ઉપવાસ. તે સૂર્યોદય સમયે તારીખ અનુસાર ઉજવવામાં આવે છે. આ નિયમ મુજબ, મૌની અમાવસ્યા રવિવાર, અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ઉજવવામાં આવશે. કન્યા રાશિના લોકો, આ ફક્ત વર્ષનો પહેલો અમાવસ્યા નથી. આ તમારા જીવનમાં એક નવી શરૂઆત છે. તેથી તેને હળવાશથી ન લો, કારણ કે આગળ આપણે ત્રણ શક્તિશાળી સંકેતો વિશે જાણીશું જે તમારા ભાગ્યની કલમને કાયમ માટે બદલી શકે છે. પહેલી આશ્ચર્યજનક ઘટના એ છે કે અટકેલા ભાગ્યનું અચાનક ખુલવું. કન્યા રાશિના લોકો, જો છેલ્લા બે વર્ષથી તમને લાગ્યું કે તમે સખત મહેનત કરી રહ્યા છો, બધું યોગ્ય રીતે કરવાનો પ્રયાસ કરી રહ્યા છો, તમે તે કરી રહ્યા છો, છતાં જીવન એક જગ્યાએ અટવાયેલું લાગે છે. તેથી તે ફક્ત તમારી કલ્પના નહોતી. તમે યોજનાઓ બનાવી, દરેક પાસાને ધ્યાનમાં લીધી, ધીરજ રાખી, રાહ જોઈ અને તમારા મનને કાબૂમાં રાખ્યું. પરંતુ તેમ છતાં છેલ્લી ક્ષણે તકો હાથમાંથી નીકળી ગઈ. તમે સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે શરૂ કરેલા કાર્યો અધવચ્ચે જ અટકી ગયા. ધીમે ધીમે એવું લાગતું હતું કે તમારી સૌથી મોટી ગુણવત્તા, સ્પષ્ટ નિર્ણયો લેવાની ક્ષમતા પણ નબળી પડી રહી છે. તમે તમારી જાતને પૂછવા લાગ્યા, શું મેં ક્યાંક ભૂલ કરી છે? શું હું વધુ પડતું વિચારી રહ્યો છું? પરંતુ કન્યા રાશિ, અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મૌની મહિનો અમાવસ્યા પછી આ સ્થિરતા તૂટી જવાની છે. આ રાત્રિ ધીમે ધીમે પરિવર્તન લાવશે નહીં, તે એક જ ઝટકામાં માર્ગ ખોલશે. આવી નિર્ણાયક ગ્રહ ઊર્જા સક્રિય થશે, જે અચાનક લાંબા સમયથી અટકેલા કર્મોના પરિણામોને વેગ આપશે.
મહિનાઓથી ઉકેલાયેલી મૂંઝવણો ખૂબ પ્રયત્નો વિના ઉકેલાઈ જશે. જે લોકો સુધી પહોંચવું અશક્ય લાગતું હતું તેઓ પોતાને સંપર્ક કરતા જોવા મળશે. યોજનાઓ, દસ્તાવેજો અથવા દરખાસ્તો જે લાંબા સમયથી ધૂળ ખાઈ રહી છે તે અચાનક આગળ વધવા લાગશે. ઘણા કન્યા રાશિના લોકો તેમની શાણપણ, અનુભવ અને પ્રામાણિકતાને કારણે સફળતા મેળવશે. તમને નવી જવાબદારી અથવા અણધારી તક સોંપવામાં આવશે. સૌથી આશ્ચર્યજનક વાત એ હશે કે તે બધું એટલું ઝડપથી બનશે કે તમે તેના પર વિશ્વાસ પણ કરી શકશો નહીં. જે લોકોએ ગઈકાલે તમારી પ્રગતિ ટાળી હતી, જેમણે તમારી સલાહને અવગણી હતી, તેઓ હવે તમારી સલાહ અને હાજરીને આવશ્યક માનશે. પરંતુ આ પરિવર્તનનો સૌથી ઊંડો સંકેત બહાર નહીં, પણ તમારી અંદર દેખાશે. તમે ખચકાટને બદલે સ્પષ્ટતા અનુભવશો. અતિશય વિશ્લેષણ આત્મવિશ્વાસને માર્ગ આપે છે. નિર્ણય લેવાનો ડર ધીમે ધીમે હિંમતમાં પરિવર્તિત થઈ રહ્યો છે. કન્યા રાશિ માટે આ સૌથી મોટો ફેરફાર હશે. તમે ફરીથી તમારી જાત પર વિશ્વાસ કરી શકશો. તમે વિશ્વાસ કરવાનું શીખી જશો. અને જ્યારે કન્યા રાશિ પોતાના પર વિશ્વાસ કરવાનું શરૂ કરશે, ત્યારે પરિસ્થિતિઓ પણ તે મુજબ પોતાને અનુકૂળ થવાનું શરૂ કરશે. પરંતુ આ તો ફક્ત શરૂઆત છે. હવે જે બીજી ઘટના બનવાની છે તે વધુ ગહન હશે અને તમારા હૃદયને સીધી સ્પર્શી જશે. બીજી આઘાતજનક ઘટના સંબંધોના સત્યનો ખુલાસો અને મનની શુદ્ધિ હશે. કન્યા રાશિ, તમે બહારથી જેટલા સંયમિત દેખાશો, તમે અંદરથી એટલા જ સંવેદનશીલ છો. તમે નાની નાની બાબતોને પણ ઊંડાણપૂર્વક અનુભવો છો, પરંતુ ઘણીવાર તેમને વ્યક્ત કરતા નથી. છેલ્લા કેટલાક મહિનામાં તમે ચોક્કસપણે આ અનુભવ્યું હશે. તમને લાગ્યું હશે કે કેટલાક સંબંધો પહેલા જેવા નહોતા. ક્યાંક વાતચીત તૂટી ગઈ, અંતર બિનજરૂરી રીતે વધ્યા, અને ઘણા શબ્દો એક જ વાત કહેતા હતા, પરંતુ લાગણીઓ અલગ હતી, અને કેટલાક લોકો તમારી નજીક હોવા છતાં તમારા હૃદયથી દૂર હતા. કેટલાકના વર્તનથી તમને શાંતિથી દુઃખ થયું, પરંતુ તમે તેના પર પ્રશ્ન ઉઠાવ્યો નહીં, કારણ કે કન્યા રાશિ જાણે છે કે સંઘર્ષ પહેલાં સંયમ સૌથી મોટી શક્તિ છે.
પરંતુ અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસની મૌની અમાવસ્યા હવે સહનશીલતાનો સમય નથી, સત્ય જોવાનો સમય છે. આ અમાવસ્યા સંબંધોમાં છુપાયેલા દરેક પ્રશ્ન ચિહ્નને જવાબોમાં પરિવર્તિત કરશે. લોકો વિશે જેમના પર તમે લાંબા સમયથી શંકા કરતા હતા તેમના સાચા સ્વભાવ તમને સ્પષ્ટ થઈ જશે. અને યાદ રાખો, આ સાક્ષાત્કાર તમને તોડવા માટે નથી, પરંતુ તમને મુક્ત કરવા માટે છે. જે કોઈ ખરેખર તમારી કાળજી રાખે છે તે એક પણ શબ્દ વગર પોતાનું સત્ય જાહેર કરશે. જેમણે સ્મિત પાછળ સ્વાર્થ, ઈર્ષ્યા કે કપટ છુપાવ્યું હતું તેઓ હવે છુપાવી શકશે નહીં. તમને લાગશે કે જૂના ભ્રમ જાતે જ ઓગળી રહ્યા છે. ભાવનાત્મક બોજ હળવો થઈ રહ્યો છે. જે લોકો તમારા જીવન માટે યોગ્ય ન હતા તેઓ ધીમે ધીમે દૂર થઈ જશે, અને જે હતા તેઓ દૂર થઈ જશે. સાચું કહું તો, તેઓ કાયમ માટે તમારી નજીક આવી રહ્યા છે. આ ઘટનાની સૌથી મોટી અસર તમારા પર પડશે. દબાયેલો તણાવ, અકથિત ભય અને સંબંધોમાં મૂંઝવણ ધીમે ધીમે ઓછી થવા લાગશે. તમે હળવાશ, વધુ સ્થિરતા અને ભાવનાત્મક રીતે ફરીથી જોડાયેલા અનુભવશો. આ કન્યા રાશિ માટેનો સમય છે મનનું શુદ્ધિકરણ, ભાવનાત્મક મુક્તિ અને સાચા સંબંધોનો પુનર્જન્મ. યાદ રાખો, જ્યારે મન શાંત હોય છે, ત્યારે જીવન આપમેળે યોગ્ય દિશામાં વહેવા લાગે છે. પરંતુ વાર્તા હજી પૂર્ણ થઈ નથી. હવે ત્રીજી અને સૌથી નિર્ણાયક ઘટના આવે છે જે તમારી ઓળખ, તમારા સાચા સ્વને આકાર આપશે. તમારી ભૂમિકા અને તમારા ભવિષ્યની દિશા હંમેશા માટે બદલાઈ શકે છે. ત્રીજી આશ્ચર્યજનક ઘટના નાણાકીય ક્ષેત્રમાં મોટી તેજી અને કાયમી શુભ યોગ છે. આ ત્રીજી ઘટના કન્યા રાશિના લોકો માટે ફક્ત એક સરળ પરિવર્તન નથી. તે આખા વર્ષ બે હજાર પચીસની સૌથી નિર્ણાયક અને શક્તિશાળી ઘટના બનવા જઈ રહી છે. જો પહેલી ઘટનાએ તમારા અટકેલા માર્ગને ગતિ આપી અને બીજી ઘટનાએ તમારા મનને શાંતિ અને સ્પષ્ટતા આપી, તો આ ત્રીજી ઘટના તમારા જીવનમાં સ્થિરતા, સુરક્ષા અને સન્માન પ્રદાન કરશે.
અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મૌની અમાવસ્યા પછી સંપત્તિ અને કર્મ સંબંધિત ગ્રહો આવી સ્થિતિમાં આવે છે. લાંબા સમયથી જે નિયંત્રણ છીનવાઈ ગયું હતું તે હવે પાછું તમારા હાથમાં આવી ગયું હોય તેવું લાગે છે. તમને લાગશે કે પૈસાની આસપાસની લાચારી અને અનિશ્ચિતતા હવે સ્પષ્ટ આયોજન અને આત્મવિશ્વાસમાં પરિવર્તિત થઈ રહી છે. તમે જે કાર્યો સંપૂર્ણ સમર્પણ, સખત મહેનત અને ધીરજથી શરૂ કર્યા હતા, પરંતુ સંજોગોને કારણે અધવચ્ચે જ અટકી ગયા હતા, તે અચાનક નવી ગતિ અને દિશા લેશે. કન્યા રાશિના જે લોકોના પૈસા ક્યાંક અટવાઈ ગયા હતા, દેવામાં ફસાયેલા હતા અથવા કાનૂની અથવા વ્યવસાયિક ગૂંચવણોમાં ફસાયેલા હતા, તેમને તેના વળતર અને ઉકેલની મજબૂત શક્યતાઓ દેખાશે. આ સમયગાળો કન્યા રાશિના જાતકો માટે રોજગારમાં એક મોટો વળાંક લાવશે. પ્રમોશન, પગાર વધારો, ભૂમિકામાં ફેરફાર અથવા કોઈ ઓફર જે તમારી જવાબદારી, આવક અને પ્રતિષ્ઠાને વધારશે તે ક્ષિતિજ પર છે. અને કન્યા રાશિના જાતકો માટે વ્યવસાય, ફ્રીલાન્સિંગ અથવા સેવા આધારિત વ્યવસાયોમાં નવા ગ્રાહકો, અણધારી રીતે મોટા પ્રોજેક્ટ્સ, નવી ભાગીદારી અથવા દૂરસ્થ અને આંતરરાષ્ટ્રીય જોડાણો તમારા કાર્યને નવી ઓળખ અને શક્તિ આપશે. બધું એટલું અણધાર્યું અને ઝડપથી પ્રગટ થશે કે ઘણા કન્યા રાશિના લોકોને એવું લાગશે કે તેઓ વર્ષોથી જે ધ્યેય માટે પ્રયત્ન કરી રહ્યા હતા તે ખોવાઈ ગયું છે. હું સંઘર્ષ કરી રહ્યો હતો. હવે, એક ક્ષણમાં, તે મારા હાથમાં છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે આ સફળતા ક્ષણિક નહીં રહે. આ કોઈ ફાયદો નથી જે આવતાની સાથે જ અદૃશ્ય થઈ જશે. તે એક મજબૂત પાયો બનશે જેના પર તમે આવનારા વર્ષો માટે તમારા સમગ્ર જીવનની યોજના બનાવી શકો છો. અને આ સિદ્ધિ ફક્ત ઉપરછલ્લી નહીં હોય. તે તમને તમારામાં ઊંડા મૂળિયાવાળા આત્મવિશ્વાસ આપશે. તમે સમજી શકશો કે તમે સક્ષમ છો. તમે લાયક છો. તમારા બધા પ્રયત્નો ક્યારેય નિરર્થક નહોતા. આ સમય તમને જીવનનું સૌથી મોટું સત્ય શીખવશે, જ્યારે ધીરજ, કાર્ય અને આત્મવિશ્વાસ એકસાથે જાય છે, ભાગ્યએ પણ તમારા દ્વારે આવવું પડે છે. કન્યા રાશિના લોકો, અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસની આ મૌની અમાવસ્યા ફક્ત એક તારીખ નથી.
તે તમારા જીવનમાં નવી શક્તિ, નવી દિશા અને નવી ઓળખની શરૂઆત છે. અંધકાર પછી પ્રકાશ અને અંત પછી નવી શરૂઆત. કન્યા રાશિના લોકો, બે હજાર પચીસની આ છેલ્લી મૌની અમાવસ્યા કોઈપણ કસોટીનો અંત નથી. તે તે યાત્રાનો પુરસ્કાર છે જે તમે શાંતિથી, શિસ્ત સાથે અને તૂટ્યા વિના પૂર્ણ કરી. તમારા માર્ગમાં આવેલા અવરોધોએ તમને નબળા બનાવ્યા નહીં, પરંતુ તમને પરિપક્વ અને સતર્ક બનાવ્યા. જે સંબંધો તૂટી પડ્યા તેમણે તમને એકલા બનાવ્યા નહીં, પરંતુ તમને સત્યથી ભરેલા બનાવ્યા અને તેણે તમને આત્મસન્માન શીખવ્યું અને તમે જે નાણાકીય સંઘર્ષોનો સામનો કર્યો તે તમને પાછળ નહીં રાખે, પરંતુ આવનારી સમૃદ્ધિ માટે તૈયાર કરે. હવે સમય છે કે તમે જૂના બોજો છોડી દો, વધુ પડતી ચિંતા છોડી દો અને સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે એક નવા અધ્યાયમાં પ્રવેશ કરો. યાદ રાખો, જ્યારે કન્યા રાશિના જાતકો પોતાની અંદર સ્થિરતા અને સ્પષ્ટતા મેળવે છે, ત્યારે તેમના જીવનમાં આપમેળે સંતુલન આવે છે. આ નવો ચંદ્ર તમારા માટે સ્પષ્ટ સંકેત છે. તમે સાચા માર્ગ પર છો અને તમારા જીવનમાં જે આવી રહ્યું છે તે તમારા ધીરજ અને પ્રયત્નો કરતાં ઘણું મોટું છે. જો આ સંદેશ તમારા મનમાં આવે છે, તો તેને આશીર્વાદ માનો, સ્વીકારો. વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ સકારાત્મક ઊર્જા વધુ લોકો સુધી પહોંચવા દો. કન્યા રાશિ, આ અંત નથી. આ ફક્ત તમારા સાચા જીવનની શરૂઆત છે. તમારું ભવિષ્ય શાંતિ, સ્થિરતા અને સમૃદ્ધિથી ભરેલું રહેશે.